એટલે રહ્યું પાણી. એ આયકા જલ્દી, મારી બેસ્યો બધી તરસી મળી. કોઈ નહીં હતું. આ મારો કાકો ભૂરો ડોહો ચોય રખડતો છે. હું બાઈક લાવ્યો તે આખો દાડો સાફ કર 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 કર, એનો કલરે ઉડાડી નાખશે. પાણી કેટલા રહ્યું? એટલે આ શેર ઉભા પણ લડાવે થોડી થોડી ચાલે. એ તો ચો ખાવા પડવાની માં કાકા. હું એ થોડો નહીં લઉં. હા, આવ્યું આવ્યું આવ્યું. પેલા ભરતભાઈ નું હાલ થાય, પેલા બોરવાળા ભરતભાઈ નું તે મારે પાણી છોડ્યું તેમનું મારે પીવું તું. ઓ માર બોલ લે પી તારી થા. અરે વાજી દોવા દેજે ભાઈ. વિવાઈ તા કે ફટલાઈ તે દૂધ ભેગા થઈ જાય, વિવાતી જ નહીં. આખો દાડો કોણ.
શું કર્યું? બેસી બેસી નવરાઈ રહ્યો કે નહીં આમ?
કાકા બેહવા પાણી થોડું આવે યાર, ઉંદેરું મૂત્ર એવું થોડું થોડું.
હા, અને આ એ તો તને ખબર ને પેલા ભરતભાઈ શું કર્યું? આમ પેલો ઘેર પાડે થોડું પાણી પકડીને એક બંધ કરી દો અહીં, એટલે હવે ખાલી શોર્ટ જ પાણી આવે.
ના ના, સાચી વાત.
તમે એવું થાય નવરાઈ રહ્યો હોય તો પછી ના તો રોટલા બોટલા ઘડી નાખ ના તાણ.
રોટલા તો હવે કા મારે તો નહીં ખાવાનું, આ તો રજા મારા રવિવાર.
હા તાણ એવું તે ના હોય તો પેલા હોટલમાં જમવા જવું
ઓહ,
તે
એવું તારું આવે મને તો આજે રવિવાર તોડી નાખું આજે.
હું કહું રવિવાર તોડવો જ તોડ નાખ, બાઈક ઘેર પડી ગયું આપણે હેડતા જઈએ, કશું વાંધો નહીં.
ભાઈ હાથ મેં તો હતો નહીં ને.
એટલે કાકા ભત્રીજાને તો જોડી છે જોમો. હા હા
પેલું બાઈક લાયા ને આપણે, તમે જોવા તો વાના બધા બળી બળીને ખાક થઈ ગયા. ત્યાં ભૂરો કે ડોહો પેલો રમેશ લાયા કાકો ભત્રીજો તે ઉવા માખા વાહમાં બોલબાલા થઈ જાય આપણી તારાના.
એવું. અરે એટલે હું તો કહું પેટ્રોલ બચી જાય એટલું આપણે હેડતા જઈએ.
હમ સાચી વાત. અને બહુ પડી ના નખાય ને, ફરવું પડે, નકર બધું ઉડી જાય રહ્યું પેટ્રોલ.
ઉડી જાય તો હું તારો ભાવ પુરાવશે અંદર પેટ્રોલ, હેડતા જવાનું, કોઈ બાઇક લઈને જવાય આપણે કોઈ
તાણ મારે તો મારે તો પૈસા આવી ગયા.
એવું હારું હેડ ને તાર એ તો તું કોઈ એક થોડું ઓટો માર લઈએ તાર બાઇકનું હેડજે.
તાણ તમે હા ને ઓટો મારવો જ પડે ને તાર.
આમ
પડી પડી પેલું બધું એન્જિન લોક થઈ જાય.
આમ નહીં ગામમાં નીકળીને કાકો ભત્રીજો તો પબ્લિક જોઈને ગોડી થઈ જાય, એવું કરવાનું
હું તો પેલા ચશ્મા પહેર ઓમાં દાફેલ જ મારો બધો હું તાણ.
એવું. હારે હેડ તને મન તો ઓછું ભાવે એટલે તું ચલાવી લેજે પાછો અને શીખવાડજે પાછું મને બાઇક ને બાઇક બધું એટલું.
ના ના, તમે શીખવાડો તો તમે તો છો આ હોય ઉભા રહો, તમારે ના શીખવાડાય.
હા રહ્યું, આ લઈ લેજે હેડજે તાણ. અને આ ગારો બારો હરખો એટલે ઉતાવળ એટલે બાઇક લઈને જઈશું એટલે વારા ઉડી જઈશું.
તમે તો ગોતરી જો ઉભા રહ્યો મેડો હલવાડો તમે તો.
લે આ ચાવી લે, ચલાવી લેજે તું તાણ.
ના હમ
અને મને તો ઓછું ભાવે પણ તોય આ તો ચોક ચોક ઓટો મારી લઉં હું આ તો ખબર.
ના ના, ચશ્મા તો પહેરો તમે, પેલું જીવડું બેવડું હિસકાય નહીં, નકર ડોળો ફૂટી જાય તમારો પાવ.
હા ચશ્મા હા ઓલે હારું ને. અરે આ ચશ્મા નહીં હતા. ઓહો આ તો ઓપન દેખાય બધું એવું જ છે.
તમે આમ આમ પકડીને બેહો, એમ ને આમ બેહો કે આમ પેલા બહેરો બેહી.
હા અરે ઓમ બે અરે ઓલે હારું ડોહન તો હા હારું બે નહીં જવા દેજે હેડજે, ના પડી જવું લે ચોક.
હા, ડોહાની બે પડી નહીં જો ને, નકર રોઢવાઈ બંધી દઉં પા આપણે દેવાય વળી
અલે ગારામ ના નાખો.
ના નાખું મોહણી આમ.
તો ગરમી એટલી છે ને, અત્યારે સાધને મળતો નહીં. કીધું તો કે મારા હંગાત હેડો, પણ ના, એકલી જા તું તાર. જો જાય બધા એકલી જ મોકલી દેવી છે.
અરે ઊભું રાખ, હાલ ઊભું રાખી તું એથી ઊભું રાખ, મને જોવું કોક બેઠું હોય.
તો ભીરેક લાગી જતી એટલે શું કોમાં તમારે?
અરે હું બીરેક વાગી જાય. અરે દેખાતું નહીં પેલું કોક જોતો ખરા, મેડમ ચો બેઠો હોય પણ આમ.
ઓહો, ના ના, હારો લાગી.
હા, આવડો મોટો મોબાઈલ ચો લાગે છે, ખબર નહીં લાગતો?
પણ આપણે બે આપો કોમ યુવાનું યાર, આપણે ખોટી થઈશું ભાઈ, તો જવાનું નહીં.
હા એવું ખૂટે એટલે તું કોમ કર, તું થોડું બાઈક આગું લે, હું પૂછતા આવું લે કેવું થાય સમજ્યો તું વાતમાં?
પૂછતા આવો.
નક શરમમાં કોઈ બોલશે નહીં પાછો હમણાં.
ના ના, પૂછતા પૂછતા ઉભો રહ્યો હું તો.
તાણ તું આગો ઉભો જો પાવ દેખાય નહીં મને, જવા દેજે, પૂછવા દેજે. શું કરો મેડમ આમ
કોઈ નહીં, માં પિયર જવું હોય તો બેઠી હોય અહીંયા.
એવું તે સાધન નહીં મળતું હું તમને તો કોઈ એવું?
હમ હા, સાધન નહીં મળતું. ઓહો,
અરે હું ચિંતા કરો, આપણે હમણાં જ નવું બાઇક છોડાવ્યું. અરે તાણ તમારે પિયર જવું હોય તો હું આવું તમને મેળવા.
હા, તમને આવડે ધોતી બોતી પહેરી હોય
આમ બાઇક બાઇક બધું મને તો કેવું આવડે. અને નવું નવકોર બાઇક લાવ્યું ને કાલ જ ગામમાં પેડા વેચ્યા તાણ.
એવું હતું એમ?
અને તમે એકલો ચમ તે આમ ઘેર કોઈ હતું નહીં ખૂતે
હા, મારા ઘરવાળા પણ એમના જોર આવે હંગાત આવતો.
એવું?
ઓહો,
આપણે તો આમ તો આપણે હારા છીએ. તો હું કહું ના હોય તો તમારે પિયર જવું હોય તો લડક હું મેળવા આવું તો મન તે
પણ તમે તો બે સવારી નતા
બે સવારી હતા એ તો મારો ભત્રીજો હતો ચમકા
તો ત્રણ જણા ના ફાવા.
એ તો મારા મેળવા આવવું કે મને બાઇક આવડે પાછું એમ તો.
ના ડોહા, મને ભરોસો ઓછો આવે તમારા પર.
ઓહો ભરોસો ઓછો નહીં, આમ જબરજસ્ત આજે બાઇક તો જોજો તમે હવા ઉડશે એવું તો બાઇક ચલાવું હેડો તમને મિલી જવું
એવું પણ મારા ઘરવાળા એવું કીધું કે અજાણા બાઇકમાં નહીં બેહવાનું.
એવું?
હા,
એટલે અજોડે હું છો અજોડે હું હું ડો
એ પાછો વેમી લો વધારે, એટલે આ તો કોઈક એમના ભાઈબંધ ભાઈબંધ કે તો વેમ પેહી જાય મગજમાં.
તમે લેડો ને મારા અંગાત હું બિહાર તો જોઉં તમને હેડજો. તાણ
એવું આમ તો ખાસી વાત વાર થઈને કોઈ સાધન મળતું નહીં, એટલે બેસી જવું તો સારું કહેવાય.
તાણ તાણ તમે ચિંતા ના કરશો, તમે હારા લાગો ને આ તાપના હમણાં કાળો પડી જાઓ હમણાં ખોટો.
એ વાત સાચી હો ડોહા, પહેલી વાર કોકે કદર કરી અમારી, નકર કોઈ કદર કરતું નહીં.
તાણ તાણ આ તો એવું હું તાપનો બાપ પડે એટલે હું ના ને તો આવું ભરો બાઇક લેતા આવું. શું કીધું? તાણ
ચલો લે આ તો કાકો માં મોડું થાય ને
એટલે ઉતર કચો ચડી ગયો તું.
શું કર્યું તમે તો ઓળખાણ કાઢી હતી ખૂબ.
તાણ ઓળખાણ એટલે મોની ગયો તું ઉતર તો હું આમ બાઇક લઈને મેલ્યા આવું એટલે આમ ગાય ઘા.
અરે તમારે ના જવાય, તમારે આવડતું બાઈક અમે ચોક ભૂઈ પડશે, એવા ટોકો ભાઈ નાખ્યો.
અલે હું ના પાડું હું તો મને થોડું થોડું આવડે પાછું.
ના જવાય તમારી યાર, આદો ને
હા હા કે તો હું એવો નહીં મોતી આવેલો કોઈ તાણ.
ના કશું જવું નહીં ચોય.
અલે એ તો તું મોન કે સમજી જાય ને.
એટલે આટલી ઉંમરે ડોહો આમાં કાકા ના લાગે યાર, તમે ડોહો થઈ ગયા યાર.
ના હા એ તો સારું લાગે તું આમ જામ ને બોલાયેલું હોય કણ.
ના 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 હોય એમાં બાઈકમાં તો ના મેળ પડે તમારી, એ વાત ખોટી.
અલે બાઇકમાં તો મારો ભાગ છે જ ને, ચમ નહીં ભત્રીજા તાણ
આ બી હાલ સિત્તેરનું પૂર આવ્યું, કાઢ લઉં તો જો દોરીને હવા થતું.
નહીં કાઢું હું આવું લે હાલ જ આવું ને આપણે બે હોટલમાં ખાવા જઈએ. તું ચિંતા ના ઉતર કે તું પેલો આવશી નહીં યાર મોને હોની એક તો.
ના ના ના, એટલે મોને
એટલે આ ભત્રીજો માર તો હટ પકડ તું
પણ તમે ઉભા, હું મેલતા હું હાલ લાગુ એના જોડે યાર.
પણ હારા હારી મી કરી હે એટલે તું ના તું મેલી ના કે હું બોલે ઓ અને ઓઠ જોજે હો.
હાલ લ્યો જો અરવિંદ જો, પણ મારા બાઈક ને કોઈ થવું ના દો, નકર તમારું ધોતી કઈ એટલે એવું હોય પછી હું કાકો ભત્રીજા શરમ નહીં રાખું.
ના થાય ના થાય,
હા
વાત સાચી. તું આમ જા, હું અને ભાડા નહીં ને કે આવશી નહીં અને સમજાય મોડ મોડ.
જતા જો હાલ ચાલો.
હું જતા તું જ્યાં સીટો જા,
અને બાઈક મિલી જવાનું.
એ તો લઈ જાઉં પેલા બોલાઈને આવું. હેડો એ મેડમ, હેડો કે હેડો આમ તાણ બેહી રહ્યો તાપનો. મેડમ એ હારો હેડ તો નહીં ઉતાવળો, હું હલી ભરાઈ હું આમ હેડો હું કહી આમ બાઈક ઉપર વાટ જોઈને બેહી રહ્યો તાણ.
તે તમારા અંગાત બીજો છોકરો હતો એ જતો રહ્યો?
અલે
હા એ તો હું ઉભો રહું. લા હું મેલી આવું. કાકા તમે ચેટા રહો, તમે આગળ કે તમારે તો ટોગાનું ઠેકાણું નહીં,
નહીં મેલ્યો, અલે હું મેલ્યો લે, અલે અલે મારા અલે મોડ મોડ
પણ ત્રણ સવારી ના ફાવે,
અહીંયા નહીં આવતા પણ.
નહીં
મોડ મોડ
હા ઓછું
આવડતું એમના.
ઠેકોણું પડ્યું એક તો તાણ.
આવડે તમારે તો ચોકડીમાં ગાલ દે આવી લોબા હો થઈ જાવ, ટોકા પોળા કઈ પડશે હવે તાણે.
ના બાપા, મારે નહીં જવું, મારે નહીં જવું. તો
તું ખાજે, હું બહાર આવું જઈને તાણ પેલા બસ સ્ટેન્ડે બહાર આવું લે બધા તાણ વળી એટલે પડીએ નહીં, નકર વળી જઈશું અમે ભેગા ભેગા.
હા જતા વાળા ફટ લઈ અને પાછા વરજો બા ચટ લઈને. ઓહો ઓહો
તું
તે તમારા કાકાને આવડો તો હોય ને.
હા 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 ચાલુ થઈ ગયું ના કરી.
ઓછું આવડે
અલે હેડ કલી બેસી જા તું બોલે
પકડી જજો. મારા મારા કાકા મારા પકડજો.
તાણ. અરે મોડ મોડ એક તો મેળ ખાઈ ગયો ને. હા જગ્યા એટલે તું પાછળ દોડતો દોડતો આવ્યો તું ગાય ગા એવું છોડી મેલું તું જો.
કાકા જગ્યા તો આવી હું હા.
હા
અરે મારો મારો કાકો તો હા ડોહો પણ મારો દિયો જબરજસ્ત ડોસ્યો છે. પેલી પેલી મેડમ મારી હારી અફલાતૂન લાગતી હતી અને એના મારા દિવસ ચેવું કરી કાકાએ સીધા સૂર્ય લાગતી મારે વહુ મારે ડોશી મારે નથી લઈ તો જ્યો. આમ પણ ચોક મારો અત્યારે તો જવાની આ નહીં ફૂંગળે આવા તો ડોહા ફૂંગળે આવી. હું જમવાનું આવ્યું ગમે તેવો પણ મારો કાકાનું સારું થાય બહુ જ થઈ ગયું. અરે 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 છે ચેટલા રહ્યો મારો કાકો. ઓય બધું કેટલું બધું ચૂંટી નાખ્યું પણ શીખર શું જ્યો શી ખબર. પિક્ચર જોવા જ્યો હા કા એના ઘેર મેલવા જ્યો છે. કાકો તો મારો જબરો હે, કદી ભાગમાં બાઈક બાઈક ના લવાય કે હું મેલ લે આવું. બે અડબોજ મેલો તારી કાઢીને.
અલે આ ગરવી રે ગુજરાતમાં ઠાકરો
ઓય હમણાં ચાલો હમણાં લમણાની મેલે કાકા હમણાં.
તાણ.
હા હમણાં તમે તો ચો મેલવા જતા ને
અલે લમવાની એટલે ઉડા શેક મિલી ના આવે ઉડા. હું તું વાત કરી તાર
ઓય હું ભૂસ્યો તરસો બેસી જવા ખબર નહીં પડતી તમને.
તાર બે જા પાછળ ઘેર લઈ તને તાણ.
શું મેલતા પાછળ? અરે એ આપણે ના જવાનું હોય મેલવા મેલવા યાર તમે યાર.
અરે આ તો મિલે તું પાછળ બેસી જા ને, જો મારું બાઈક તો ઉડા ઉડા તમને ખબર નહીં પડે એવું બાઈક ઉડાડું હું.
હું ચલાવી લઉં?
અરે હું ચલાવી લઉં, મને આવડી ગયું.
ઓહો બા હું પકડી દેવું.
હા હા પેલો મેડમ,
અને બે અઠવાડિયાથી માગતા નહીં એવા બાઈક બાઈક.
અરે પેલો પેલો મેડમ પાછળ બેઠો મને તો સારું બાઈક નતું આવડતું ને આવડી ગયું બોલો તાર.
ઓહો ના ના હું કા હું કાકો ભૂઈ ના નાખા જવા દે હળવા.
અરે આવડી ગયું એ તો બુડા તાર આવડાવડે.
હા આ લે.